મિત્રો, હું છું સૈયદ શકીલ, satyaday.comમાં આપનું સ્વાગત છે. આજે મુદ્દો છે આપણી સમક્ષ રાહુલ ગાંધીની Gujarat યાત્રાનો. રાહુલ ગાંધી આજે Gujarat માં હતા. 2જી જુલાઈએ Ahmedabad પાલડી ખાતે આવેલા કોંગ્રેસ ભવન ઉપર થયેલા પથ્થરમારાના અનુસંધાનમાં ધરપકડ કરવામાં આવેલા કોંગ્રેસના કાર્યકરોને તેઓ મળવાના હતા. સાથોસાથ તેઓ સુરતની તક્ષશિલામાં થયેલી હોનારત, ત્યારબાદ મોરબી બ્રિજ દુર્ઘટના અને રાજકોટ અગ્નિકાંડના જે પીડિતો અને પીડિતોના પરિવારને પણ મળવાની વાત છે. હવે તક્ષશિલાના જે વાલીઓ હતા તેઓ હાઈકોર્ટમાં ગઈકાલે હાજરી આપીને surat પરત ફર્યા છે અને તેમનું એવું કહેવું છે કે તેઓ રાહુલ ગાંધીને મળી શક્યા નથી. તેની પાછળનું કારણ એ હતું કે સુરતમાં અગત્યના કામો હતા. જો કે કોંગ્રેસનો દાવો તો હતો કે તક્ષશિલાના વાલીઓ પણ રાહુલ ગાંધીને મળશે. બધું વાત સાંભળીએ અને તેમની વાતો જોઈએ તો એવું લાગે છે કે તેમણે રાહુલ ગાંધીને મળવાનું અત્યારે તો ટાળી દીધું છે. પરંતુ વાલીઓએ જે મીડિયા સમક્ષ વાત કરી છે તેમાં તેઓ કહે છે કે રાહુલ ગાંધીને અમારે જે મેસેજ આપવાનો હતો તે મેસેજ અમે તેમને આપી દીધો છે અને કોંગ્રેસ સુધી પહોંચાડી દીધો છે. હાઈકોર્ટમાં કેસ ચાલી રહ્યો છે. હવે આજની વાત કરીએ તો આજે રાહુલ ગાંધીએ Gujarat કોંગ્રેસના નેતાઓ માટે બહુ સૂચક વાતો કરી છે અને અગત્યની વાતો કરી છે. રાહુલ ગાંધીએ સ્પષ્ટપણે કહ્યું છે કે Gujarat માં કોંગ્રેસમાં બે પ્રકારના નેતાઓ છે. એક નેતા જે લગ્નમાં ચાલે એવા છે અને બીજા નેતા રેસના ઘોડા છે. હવે બને છે એવું કે રેસના ઘોડાને લગ્નમાં ઉતારી દેવામાં આવે છે અને લગ્નના ઘોડાને રેસમાં ઉતારી દેવામાં આવે છે અને રેસના ઘોડાને લગ્નમાં ઉતારી દેવામાં આવે છે. પરંતુ હવે પછી કોંગ્રેસ રેસના ઘોડાને રેસમાં જ ઉતારશે અને લગ્નના ઘોડાને લગ્નમાં જ ઉતારશે. આવનાર દિવસોમાં રાહુલ ગાંધીની આ જે વાત છે તે વાત પર Gujarat કોંગ્રેસના નેતાઓ કેટલા પાક્કી રીતે ચાલે છે તે આપણે જોવાનું રહે છે. મહત્ત્વની વાત એ છે કે આજે રાહુલ ગાંધીએ Gujarat માં ફરી એક વખત રણટંકાર કર્યો છે અને ભાજપને હરાવવાની વાત કરી છે. તેમણે કાર્યકરોને સંબોધન કરતા એવું પણ કહ્યું છે કે અયોધ્યાની જેમ Gujarat માં પણ ભાજપને હરાવવામાં આવશે. રાહુલ ગાંધીની Gujarat ની આ મુલાકાત કોંગ્રેસમાં કેટલા પ્રમાણમાં ઓક્સિજન પૂરે છે અને કોંગ્રેસ એ ઓક્સિજનથી કેટલી સભાન થાય છે અથવા બેઠી થાય છે તે પણ આપણે જોવાનું રહે છે. મૂળ મુદ્દો એ છે કે આજની રાહુલ ગાંધીની Ahmedabad મુલાકાત કોંગ્રેસીઓ માટે મહત્ત્વની બની રહી છે. કોંગ્રેસ ભવન ઉપર મોટી સંખ્યામાં લોકો પણ જોવા મળ્યા હતા અને પોલીસ પૂરતો બંદોબસ્ત હતો. આરએએફના જવાનો પણ હાજર હતા. રાહુલ ગાંધીએ ત્યાર પછી અનેક કાર્યકરો અને નેતાઓ સાથે ચર્ચા વિચારણા પણ કરી હતી. હવે જોવાનું એ રહે છે કે Gujarat કોંગ્રેસના સંગઠનમાં વર્તમાન પ્રમુખ શક્તિસિંહ ગોહિલ કેવા પ્રકારના પ્રાણ સંચાર પૂરે છે અને કોંગ્રેસના સંગઠનના માળખામાં કેવી રીતે આગળ વધે છે. હાલમાં તો એવા દ્રશ્યો છે અને એવી સ્થિતિ છે કે Gujarat માં વર્ષોથી એકના એક નેતાઓના ચહેરા જોવા મળી રહ્યા છે. ભાજપમાં 4થી 5 વખત પરિવર્તન થઈ ગયા છે, પરંતુ કોંગ્રેસમાં હજુ પણ વર્ષો જૂના નેતાઓના ચહેરા ઉપર જ કોંગ્રેસ ચાલી રહી છે. હવે વર્તમાન પ્રમુખ શક્તિસિંહ ગોહિલ નવા માળખાની અંદર વર્ષોથી હાંસિયામાં ધકેલાયેલા અથવા તો જેમને કિનારે બેસાડી દેવામાં આવ્યા છે તેવા નેતાઓને સક્રિય કરીને કોંગ્રેસના માળખાને કેવી રીતે મજબૂતી આપી શકે છે. શક્તિસિંહના માટે આ મોટી જવાબદારી તો છે જ, સાથે સાથે ગુજરાતમાં કોંગ્રેસને ઊભી કરવાનો, બેઠી કરવાનો મોટો પડકાર પણ છે. હવે જોવાનું એ રહે છે કે રાહુલ ગાંધીના સૂચક નિવેદન અને ટિપ્પણીથી Gujarat કોંગ્રેસના નેતાઓએ શું સબક શીખવ્યું છે. હવે નવા સમાચારો સાથે આપણે ફરી પાછા મળીશું, ત્યાં સુધી આપ રજા આપશો. આભાર.
જો તમે આ વીડિયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે.com, આઝાદી સમાચારોની.